નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણેચિયા. Sampurna ન્યૂઝમાં આપનું સ્વાગત છે. gujarat સરકારે એક નવી શૈક્ષણિક પહેલ હેઠળ રાજ્યની તમામ પ્રાથમિક શાળાઓમાં no bagless school no school bag day એટલે કે બેગ વિના શાળા દિવસ અમલમાં મૂકવાની મહત્વપૂર્ણ નિર્ણય લીધો છે. પાંચ જુલાઈ બે હજાર પચીસથી દર શનિવારે ધોરણ એકથી આઠના વિદ્યાર્થીઓ સ્કૂલ બેગ વગર શાળામાં હાજર રહેશે, જેમાં રમતગમત, ચિત્રકલાનું પ્રદર્શન, સંગીત તાલીમ, યોગાભ્યાસ, બાલસભા, વાર્તા કહાણી, વનસ્પતિ ઓળખાણ, સામૂહિક જીવન કૌશલ્ય સહિતની પ્રવૃત્તિઓનો સમાવેશ થશે. આ પહેલનો મુખ્ય હેતુ વિદ્યાર્થીઓને શૈક્ષણિક દબાણને ઘટાડવો અને તેમને એક આનંદદાયક શાળાનો અનુભવ પૂરો પાડવાનો છે. આ સંદર્ભે શ્રી સોળગામ લેવા પાટીદાર પ્રગતિ મંડળ Palanpur સંચાલિત સ્વસ્તિક શૈક્ષણિક સંકુલ દ્વારા અનોખી પહેલ કરવામાં આવી છે, જેમાં પ્રમુખ રમેશભાઈ પટેલના માર્ગદર્શન હેઠળ સ્વસ્તિક શૈક્ષણિક સંકુલના તમામ પ્રાથમિક વિભાગના બાળકોને કુદરતી સાનિધ્યમાં આનંદની સાથે ચિત્રકલા, સંગીત, નૃત્ય, અભિનય, વાર્તા કથન, કોયડા ઉકેલ, બાળ ફિલ્મ નિર્દેશન અને વિવિધ રમતો દ્વારા બાળકોની સર્જન શક્તિઓનો વિકાસ થાય તે માટે સરાહનીય પ્રયાસો હાથ ધરવામાં આવ્યા છે. આ અંગે મંડળના પ્રમુખ રમેશભાઈ પટેલે જણાવ્યું હતું કે રાજ્ય સરકાર દ્વારા કરાયેલ બાળકોના હિતમાં આ બેગલેસ ડેના અનોખા અભિગમને અમો હર્ષભેર વધાવી રહ્યા છીએ અને બાળકોની આંતરિક શક્તિઓનો વિકાસ થાય તેવા પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે.